Hello YouTube family, Sitaram, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ આપણે પણ બધા મજામાં છે. અને અત્યારે નવરાત્રી શરૂ થઈ ગઈ છે, તો નવરાત્રીની આપ સૌને હાર્દિક શુભકામના. માતાજી આપ સૌની મનોકામના પૂરી કરે અને બધાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બ્લોગ આપણે બપોર બનાવીએ છીએ. અને અત્યારે જો એક વાગી ગયો છે અને આજે છે ને નોકરીએ નથી ગઈ, કેમ કે આજે છે ને બપોર સવારમાં રોટલી બનાવતી તો સવારમાં રસોઈ બધું કમ્પ્લીટ કરીને નોકરીએ જવાની તૈયારી કરતી હતી. તો ઘીની બવણી હતી ને એ મેં કીધું ગરમ કરીને એમાં ઘી લૂસી લઉં લોટ લોટથી, કેમ કે મને ઘીવાળા વાસણ ટપા ન ગમે. તે ગરમ કરીને ગેસ ઉપર મૂકી તો પછી ભૂલી ગઈ પાછી કે ગરમ કરેલી છે. લેવા ગઈ ને તો દાજી ગઈ. જો બતાવું તમને કેવી રીતે દાજી ગઈ. જો આ રીતે દવા દાજી ગઈ, એટલું બધું દાજી ગઈ. જો તો આજ છે ને બહુ બળતો હતો ને અત્યારે તે બહુ બળે છે અને આ દાજી ગયા હોય ને તો બહુ જ બળે ને એમાં પાછો તે તડકા પડે ને ગરમી હોય ને એટલે વધારે જલન થાય. તો પછી નોકરી પર રજા મૂકી દીધી, મેડમને ફોન કરી દીધો, મેં કીધું હવે નહીં આવું એમ. અને માતાજીનો જો ગરબાનું આપણે સ્થાપન કરી નાખ્યું છે, બતાવું તમને. જો અહીંયા આપણે માતાજીના ગરબાનું સ્થાપન કરી દીધું છે, મસ્ત મજાનો ઉટકી નાખ્યો છે. આ મારા સાસુનો ગરબો છે ને અહીંયા જો નીચે ઈંઢોણી મૂકીશ મોતીવાળી અને બાજોટ મૂકી દીધો છે નીચે. તો સરસ મજાનો આપણે ગરબાનું, આપણે ક્યારેય માટીનો નથી લાવતા, કેમ કે મારા સાસુએ, મતલબ મમ્મી, સાસુ તો હું તમને બધાને કહું છું, બાકી મમ્મી ગરબો લઈ આવ્યા હતા ઘણા વર્ષોથી. તો હવે દર પછી ઉટકીને વ્યવસ્થિત પાછો મૂકી દે, પાછો જરૂર હોય ત્યારે ઉટકીને પાછું સ્થાપન કરી દે. તો દર વખતે હું તાંબાનો જ ગરબો વાપરું એટલે કંઈ ટેન્શન નહીં. અને મારા ધાર્મિક ભાઈ તૈયાર થઈને ટ્યુશન જાય છે હવે. અને ઓમભાઈ જો આરામ કરે છે, એટલે ઘર છે ને રમણ ભમણ છે. આમ જો અમારું અમારો ઓમભાઈ જો ફોન જોવે છે ને ધાર્મિક ભાઈ અમારા યુનિફોર્મ ને એવું બધું જો અહીં મૂકી દીધું છે. અને મારા ધાર્મિક ભાઈ ટ્યુશન જવાનું છે, તૈયાર થાય ટ્યુશનમાં જવા માટે. બધા જમી લીધું, ઓમભાઈને એકને બાકી છે જમવાનું. અને મારે આજ જવું હતું બેનપણીને હારે થોડું કામ હતું, પણ એ હવે કામમાં છે, તો બપોર પછી વાત. તો ઘડીક આરામ કરી લે, કેમ કે મને હાથ બહુ બળશે ને તો ઘડીક વાર ટ્યુબ લગાવીને સુઈ જાય, દવાઈ લઈ આવીશું. તો ટ્યુબ એ જો અંદર જ પડી છે, ટ્યુબ સારું થઈ અત્યારે બોલીને તો યાદ આવ્યું, નકર ટ્યુબ એ ભૂલાઈ જાય, અહીંયા મૂકી દઈશ. અને અમારા ઓમભાઈને ચોપડા જુઓ ચારે કોર, જો ટ્યુબ આપી છે તો ટ્યુબ લઈ આવી છું. તો ચાલો ટ્યુબ લગાવીને પછી ઘડીક વાર આરામ કરી લઈએ. પેલા બધા જ હું બહુ બહુ જલન થાય તો પણ ઉતાવળમાં આવું છે બધું. ઘડીક જો સુઈ ગઈ હતી, પછી મેહુલ જમવા આવ્યા હતા, મેહુલને જમવાનું આપ્યું, મેહુલ જમીન વયા ગયા અને ત્યારે કપડાં લઈ લીધા. તડકો નીકળ્યો, અડધા કપડાં અહીં સૂકવી દીધા છે, પેન્ટ હુકાણા નથી, બીજા કપડાં અત્યારે ધોવા નહીં, જો ધોવાય છે કપડાં અત્યારે બીજા. અને બીજા કપડાં એવું લઈને હંકેલ નાખીએ. જો કપડાં લેવાઈ ગયા છે, તો ચાલો કપડાં હંકેલ નાખીએ. ને હવે તો નવરાત્રી છે ત્યાં સુધી વહેલા નવરું થવું પડશે. આઠ વાગે નવરા થાય તો આઠ વાગે તૈયાર થાય તો નવ વાગે તૈયાર થઈ રહે. મતલબ કપડાં આપણે ગોતીએ ને ઇસ્ત્રી કરીએ તૈયાર થઈએ તો બધા વાર લાગે ને નાહી ધોઈને બધું કામ કરવાનું હોય પછી. અને નાયા વગર તમને નવરાત્રી રમાઈ જવું ન ગમે, એટલે જાઓ ત્યારે નવરાત્રીમાં નાઈને જાઓ ને પછી આવીને તે નાઈને બે એક વાગી જાય. તમે સાંજે વહેલા નવરા થઈ જાય તો અત્યારે ફટાફટ કામ કરી નાખીએ. ત્યારે હજી તો ત્રણ સાડા ત્રણ થયા છે. તો હાલો કપડાને એવું પહેલાં હંકેલ નાખીએ, કપડાં સૂકવી દઈએ. અને ઓમભાઈ અમારા સૂતા છે, એને અમારે રજા છે એટલે સૂતો છે. જો બતાવું. અને જો કેવો હતો છે ભાઈ. અને ધમભાઈ તો ટ્યુશન વયા ગયા છે. કાંઈ નહીં, સારું હાલો આપણે કામ કરી નાખીએ પહેલાં. જો કપડાને એવું ધોવા નાખ્યું હતું, કપડાં હુકેલા અને પછી એટલી કામમાં હતી ને તો અત્યારે હાંસ પડી ગઈ ને અમારા ઓમભાઈ જાગી ગયા છે અને અમારે ભાઈ આવ્યા છે બેસવા. ભાઈ બેઠા બેઠા હિંચકા ખાય છે. અમારા ઓમભાઈ હિંચકા નાખે છે. નાનેથી એક નીચે છે ને એક નાનો છોકરો છે, પણ થોડુંક આમ ગાંડા ગાંડે એવું કરે તો ઓછો આવે અહીંયા. આજ વળી ઉપર આવ્યો છે, નકર તો કોઈ દી આવતો નથી. પણ આમ થોડોક ભોળો છે, તે આ બધું તોડી ફોડી નાખીને એવું કરે એટલે કોઈ ઘરમાં ન કરવા દે એવું કરે, બધા છોકરા એનાથી ઓલું કરે. અને ભાઈ જો આવી ગયા છે. શું આવ્યો? હે રમવા આવ્યો? હે ડાન્સ કરવો છે? તો નવરાત્રી નીચે થાય ત્યાં કરવાનો ને? હા, નવરાત્રી નીચે થાય ત્યાં. હે ઘરે કરવો? તો જાઓ ઓમ ભાઈને કે બાર ગીત કરતે કરતે ડાન્સ કરજે. તમારા ભાઈ એવા છે કે બાર ડાન્સ કરવો છે એ કે. તમે જાઓ ઓમભાઈને કે ગીત કરી દે. તો ચાલો હવે ભાઈ રમશે, ઓમભાઈને થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને અત્યારે જમવાનું બનાવવાનું છે, પણ મને છે ને હાથ હવા દાજી ગઈ હતી, તમને કીધું હતું. અત્યારે જો કેવું થઈ ગયું બતાવું. જો આ રીતનું થઈ ગયું, જો આખું લાલ છાપ પડી ગઈ, જો આટલી બધી દાજી ગઈ છે. ફોનમાં બરોબર દેખાતું નથી, એટલું દાજી ગઈ છે. તો ઓલી રોટલી કે ભાખરી કંઈ પણ બનાવે ને તો તાપ લાગે અને વરાળ લાગે તો બળે, બળતરા બહુ થતી, ટ્યુબ લગાડીને બપોર હોઈ ગઈ હતી. તો અત્યારે એવું છે કે બહુ હજી બળે જ છે. તમે જો રોટલીને એવું બનાવીશ ને તો વધારે બળતરા થશે. મેં વઘારેલી ખીચડી બનાવી નાખીએ. તો અત્યારે જો વઘારેલી ખીચડી બનાવું છું તો એના માટે ટમેટા અને કેપ્સિકમ ને થોડી કોબી ને ગાજર ને બધું પડ્યું છે. તમે મસ્ત મજાની વઘારેલી ખીચડી બનાવી નાખી. મેં તો કહેતા દાલ બહાર જાય જમવા, પણ મેં ના ના બહાર નથી જવું, ખાલી ખોટું રોજ રોજ તો બહાર ન પોસાય, કોઈ પણ ન પોસાય. તમે બહાર નથી જવું, મેં તો વઘારેલી ખીચડી બનાવી નાખું. અને નવરાત્રી છે તો મેં કીધું ફટાફટ જમવાનું બનાવી નાખીને પછી નવ વાગે તો નવ આરતી થાય માતાજીની, સાડા નવ પોણા દસે ગરબા શરૂ થાય. તો અત્યારે સાડા સાત તો થઈ ગયા છે. તો ચાલો આપણે ફટાફટ વઘારેલી ખીચડી બનાવી નાખીએ તો ધાર્મિક ભાઈ આવી જશે. અને વઘારેલી ખીચડી અમારે બધાને ભાવે એટલે હાલે. આપણે જો અત્યારે વઘારેલી ખીચડી મૂકી દીધી છે, ખીચડી થાય છે, બે સીટી થઈ ગઈ, એક સીટી બાકી છે. અને મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. જો મેહુલ આવી ગયા છે. મેહુલ જો અત્યારે હું લાવ્યા તમે જલેબી, બીજું શું છે? ફાફડી. જલેબી ને ફાફડી બે લાવ્યા છે. અમારા હાથ દુખતો હતો ને તમને કે જમવાનું નથી બનાવવું કે નાસ્તો ગયા છોકરા કલર જલેબી ફાફડી લાવ્યા. મેહુલ આવી ગયા છે. જો હિંચકા ખાઈશ બેઠા બેઠા. અહીંયા અમારા ઓમભાઈ બેઠા છે, મસ્ત બેઠા બેઠા ફોન જોવે છે. તો ચાલો બધા ફાફડીને જલેબી ખાવા. મારા ઓમભાઈની ફેવરેટ છે જલેબી, તેનાથી ખાઈ લીધી હું બાકી મેં બોલાવ્યા તરત બે ગયા, પણ હું ખીચડી વઘારતી હતી એટલે કંઈ વિડીયો બનાવ્યો નહીં. તો ધાર્મિક આવે ને ત્યારે પછી બનાવું. કેક છે જલેબી ધાર્મિક? મસ્ત છે. ઘીવાળી છે કે ઘી વગરની છે? ઘીવાળી છે ને? તો પપ્પા ઘીવાળી જ લાવે દર વખતે. તો ચાલો બધા મસ્ત મજાની ઘીવાળી જલેબી ને ફાફડી ખાવા. અને આમાં તો મને તો ઘીવાળી જલેબી ન ભાવે પછી, એટલે હું ન ચાખું તે. અને આપણે ખીચડી બની જાય ને પછી મસ્ત મજાની ખીચડી ખાવાની છે. ખીચડી તમારે ધમો નહીં ભાવે કા?
આપણે જો જમી કરવીને કામકાજ કરીને નવરા થઈ ગયા અને સરસ મજાના તૈયારી થઈ ગયા. હવે ખાલી નેલ પોલિશ બાકી રહીશ, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. જો વાળ વળી નાખ્યા, વાળ ખુલ્લા રાખ્યા ને બધા વાળ ખુલ્લા રાખ્યા તો મેં એકને જમવડો વાળ્યો મેં કાંઈ આજ હું વાળ ખુલ્લા, પેલા આમ તો વાળ ખુલ્લા જ રાખતી પણ ગરમી બહુ થાય ને તો ન ગમે, પણ મેં કાંઈ નહીં હાલને આજ ગાઉન પહેર્યું છે ને તો ખુલ્લા રાખી દઈએ. હવે નેલ પોલિશ કરી લઈએ અને પછી આપણે નીકળીએ. બધા આવી ગયા છે, હું એક જ બાકી છું ને આપણે થોડુંક મોડું થઈ ગયું જવાનું. જો કે બધા નીચે તૈયાર થઈને હજી ભેગા થાય છે, આપણે નેલ પોલિશ કરી લઈએ ત્યાં બધા આવી જશે, પછી આપણે જઈએ. તો ચાલો ફટાફટ તૈયાર થઈને નીકળીએ. અહીંયા જો અંધારામાં ગરબો કેટલો મસ્ત લાગે. મેં ગરબાનો વિડીયો ઉતારવા માટે લાઇટ બંધ કરી દીધી, મસ્ત દેખાય ને. આપણે તૈયાર થઈને ગરબા રમવા ગયા હતા, પછી ત્યાં થોડોક બીજા બધા રમતા હતા એનું શૂટિંગ ઉતાર્યું, કેમ કે મારું તો હું રમતી હોય તો કોઈ ઉતારે નહીં, ફોન બાને પકડવા આપી દીધો હોય. અને અત્યારે આપણે આવી ગયા ઘરે અને બહુ રાસ રમ્યા, નાસ્તા પાણી કર્યા અને પછી પાછા રમ્યા, મજા આવી ગઈ. અને અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો તો હું ઘરે વહી આવી. અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ બધા આવી ગયા. અમારા ધમુભાઈ જો નાઇટ ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા અને વરસાદ આવે છે, મેં જો હિંચકા ખાઈશ વરસાદના. વરસાદ ફૂલે ફૂલ આવે છે અત્યારે. તો અત્યારે બધા ચાલુ વરસાદમાં ગરબા રમે છે અને મેં વ્હાઈટ પહેર્યું હતું ને તો પછી હું ઘરે વી આવી. આ પછી ગારાવાળું થાય ને તો સારું ન થાય અને ડાઘ પડી જાય પછી તો મને પછી ન ગમે. આમે પછી વરસાદ આવે ને તો હું મારા કપડાં બગડે ને એટલે ન રમું. તો ઘરે વી આવીને પછી ધાર્મિક ભાઈને વહેલા જાગવાનું હોય વાંચવા, મારે નોકરીએ જવાનું હોય એટલે મેં વહેલા હુઈ જાય. આમ થાય સાડા બાર એક તો થઈ જ જાય છે ઓલરેડી. તો બસ આવો દિવસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.